તો જય માતાજી મિત્રો, કેમ છો બધાય? તો આજે આપણે રમવાનું છે રસ લૂડો. આપણે જોઈએ છે, આપણે પાસે 8 રૂપિયા છે બેલેન્સ. આપણે એનું હું વધારે એકવી છે કે ઘટી જાય છે, તો આપણે લૂડોથી જ ચાલુ કરીશું. આજ લૂડો રમી લઈશું. શું ખબર થઈ જાય તેજ લૂડો લૂડો છે એવું કંઈક લખેલું છે. આપણે શું વધે છે ઘટે છે પૈસા જોવાના છે. આપણે કાંઈ કાંઈ રમવાનું ચાલુ કરી 2 રૂપિયાની મેચ નાખી દેવી. બહુ ઝાઝા પૈસા નથી એટલે આપણે 2-2 રૂપિયા કરીને તારે ટીપે ટીપે સરોવર બંધાય એવું કહેવાય, એટલે આપણે જલ્દી રમી લઈશું. ભાઈ બંધે મને નાખી દીધા પૈસા, એ કે રમો, એ કે થાય લાઈવ લાઈવ કરો, એ કે યુટ્યુબમાં અત્યાર સુધી કોઈ કે રસમાં લાઈવ નથી થયું આ રીતે ઓનલાઈન પૈસા નાખીને ગેમમાં. તમે તમારા જોખમ ઉપર રમજો. હું તમને લિંક આપી દઈશ, ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, તમને આ વીડિયો ચડશે પછી તમને welcome bonus 50 મળશે. એટલે જો આ મિત્રનો આપણે પહેલાં જ આવશે, આપણે 6 આવ્યા છે, એની આગળ થોડાક જઈશું, શું થાય છે આપણે ખબર. એ આપણે માર્યા 12 પોઈન્ટ, એ આપણા પોઈન્ટ લઈ ગયો 6, એટલે એને સીધા 12 પોઈન્ટ મળ્યા. પાછા એને 6 આવી ગયા છે, ઉપર ચડી ગયો. એના ભાઈ સારા છે, આપણે થાય ખરું. 4 પડ્યા છે, ત્રણે નીણી છે, 12 છે, 19 છે અને 29 છે. હા, ત્રણે ચડ્યો. હવે આનું કંઈક ભાંગવું પડશે. હા હાલો, ત્રણે આપણે એનું માની નાખ્યું છે પોઈન્ટમાં. હાલો, અહીંયા ઉપર ચડી ગયા આપણે. આ બંદો જે અહીંયા 21 ઉપર છે ને એ આપણને નડે છે, જો કહું છું. હા હાલો, આગળ આવી ગયો છે, કંઈ ચિંતાજનક હવે વાત નથી. આપણે 6 આવ્યા, આપણે આ લઈને ભાગી જઈશું. હવે આપણે બીજું કંઈ કરવા નથી. ને 4 આવ્યા છે, જોઈએ આ બે. હાલો, એનું માની નાખ્યું. આપણા પોઈન્ટ લઈ ગયો હતો ને એ આપણે પાછા લઈ લીધા છે એની પાસે. બે અહીંયા આપણે સીડી નથી ચડાવી અત્યારે, એકે ભલે ન્યાય પડ્યું રહ્યું. હાલો, તું આવી ગયો છે ને, આ કંઈ વાંધો નહીં. હા હાલો, રેડી હાલે છે બધું. હાલો, ત્રણ આવી જાય ને તો કામ થઈ જાય. એક ઓહો, એકે પાકતું તો આપણે મોટી ભૂલ થઈ ગઈ, મોટી ભૂલ થઈ ગઈ, ધ્યાન જ ન રહ્યું, સાંભળ્યું જ નહીં ઘડીક. હાલો, હાલીને ભાગી જઈએ આપણે અત્યારે. એ આવશે પાછળથી. એ નીણી ચડી ગયો છે ઉપર, સીધો 31 પહોંચ્યો છે. આપણે એકની ખામી છે, એક આવતા નથી, એવું બધું છે. હવે એના 6 આવ્યા છે, એ આપણે પાછળ થવા કરે છે, આપણે થવા દઈશું નહીં એને. ઓ ભાઈ, આપણો મેન ટાર્ગેટ મારી નાખ્યો. ઓ એકે ભૂલ ખવાઈ ગઈ આપણે ખોટી. કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, આપણે ભેગું કરી લઈશું, મને એવું લાગે છે. 4, આ 2, 1 2 3 4 5 6. હાલો, કંઈ વાંધો નહીં. ત્રણ આવ્યા હોત તો એને પાંચ ચડી જાત. પછી પાછા એના 6 આવી ગયા છે. 1 2 1 2 3 4 5, 4 અને 5 2 મર્યા છે.
ચાર અને પાંચે બે મરે છે. અહીંયાથી વાંહે આવી ગયો છે. એક, બે, ત્રણ. ટાઈમ પૂરો થઈ ગયો આપણો. નહીં લગભગ કંઈ થાય. હાલો, એક પાકી ગયો. આપણે 2 રૂપિયા હારી ચૂક્યા છીએ. પ્રેમથી 2 રૂપિયા હારી ચૂક્યા છીએ. હાલ ના ના, હાલો, બે માર્યું છે. ના, જીતી ગયા છીએ, જીતી ગયા છીએ. બાજીલી જીતી હાથમાં, હારેલું બધું હાથમાં આવી ગયું છે. આપણે પાછા 2 રૂપિયા જીતી લઈએ. આપણે બેલેન્સ જોઈ લઈએ પહેલાં. 8 રૂપિયા હતું, 10 રૂપિયા થઈ ગયું છે. તમે જો, આપણે જીતી ગયા છીએ, કંઈ વાંધો આવે એવું નથી. આગળ હાલો, હજી એક રમી નાખવી ગાય ઘા. હા, 10ના આપણે કેટલા કરી ગયું? 2 રૂપિયા વાળી જ નાખવાની છે. બહુ બહુ લાગે નહીં આપણને. એટલે अब ज़्यादा कुछ हम खेलने वाले नहीं हैं अभी, थोड़ा थोड़ा ऐसे ही हम करेंगे। टिपे टिपे सरोवर બંધાય. એટલે જોઈ છીએ, આ વખતે કોઈક છોકરી આવી છે, ફાતિમા. क्या करेगी अब फातिमा? चलो, चार हमारे, उसके पांच। आ जाओ आगे। फातिमा को एक से मार। ओ भाई, छो आ गया। चलो आगे ही चलते हैं। चलो चलो चलो, एक ही निकालते हैं, दो चला। ए ए ए ए ए, फातिमा फातिमा। चलो, तीन आएगा तो फातिमा मारेगी हमको। एक, दो, तीन, चार, पाँच, छः, छः आएगा तब भी वो मेरे पास नहीं पहुंच पाएगा। चलो जल्दी जल्दी यहाँ से ले चलते हैं इसको। चलो अब हमें तीन, हाँ हालो तीन आ गए, इसको ले लिया। चलो अब पाँच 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 पाँच, ओ तीन से डबल कर देते हैं। चलो इसको प्रोटेक्शन मिल जाएगा हमको। एक एक, दो, तीन, चार, कोई बात नहीं, कोई बात नहीं, सांप के पास नहीं जाएगा। थोड़ा बाबा हिंदी भी हम डाल लेते हैं ऐसे ऐसे करके। चलो ये हमारे पास आ गया, आ गई हम तो फातिमा। छः, एक, दो, तीन, चार, पाँच, छः, सांप सांप, अरे भाई चलो चलेगा चलेगा, कोई बात नहीं, कोई बात नहीं, कोई बात नहीं, कोई बात नहीं। 14 वाला निकालते हैं, ज़्यादा पॉइंट उसको ना मिले। एक, दो, तीन, मारे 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 भाई, क्या मारती है साली। ઘરે બેર દીધા તો આપણને કઈ વાંધો નહીં. હાલો, એક તો આપણું ઉપર છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કટી ઉપર આવશે તો લોચા મારી થશે. આઈને અહીં રાખો. એક, બે, ત્રણ, ચાર. આવડું આ કે દોસ્ત પાંચ, એક, બે, ત્રણ, ચાર, ત્રણ ઉપર ચડી જઈશું. ચાર, પાંચ ઉપર છે.
दोना हमारा हम। तो चलो फिर से 2 रुपए वाला डाल देते हैं, क्या होता है आगे, શું થાય છે આગળ? હારવી છે, જીતવી છે, એની પાસે બધી ખબર પડતી હોય. ના ભા, આ શું નામ છે વળ? બે, ચલો છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બે, બે આવી જાય તો કામ થઈ જાય. ત્રણ માથે ચડાવવું, શું કરવું? માથે ચડાવવા દે તો કેવું કર્યા છે તો એટલા પોઈન્ટ મળે. હાલો છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ માર્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ મરતું હતું. એક, બે, ત્રણ. વાહ, બધી બાજુ લાગ લઈ લીધો, ઘરે બેહારી લીધો આપણને. अब क्या करे यार, ये ऊपर भी आ गया, आ गई तो लड़की का है, मारेगी, सॉरी। देखते हैं क्या होता है। बंदी चालाक है, बंदी चालाक है। अरे यार, एक, दो, चलो इसके पीछे भी हम लग जाते हैं। મારશે તો વાંધો નહીં આવે. હાલે એક, બે, હું કરું, હું કરું, હું કરું, કઈ ખબર પડતી નથી. ડબલ કરી નાખ્યા છે, કઈ વાંધો નહીં. આપણે ઉપર ચડી ગયા. પાંચ આવશે તો આપણે સીધું ડાયરેક્ટ મારશે. એને પાંચ પડ્યા. હાલો ચાર છે, કઈ વાંધો નહીં. એક, બે, ત્રણ, ચાર. એટલે હા, માજી ન્યા હતી કાં? અચ્છા, મોજ કરો, ભાઈબંધના પૈસા છે, આપણા ઘરના પૈસા ક્યાં છે તો આપણે ટેન્શન લેવું પડે ખોટું. એ કે થા લાઈફ. ચાલો 24 જ પગી ગયા આપણા પોઈન્ટ 38, 249. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હાલો ઉપર તો ચડ્યા છે. કંઈક કંઈક કાળું ધોળું થાય તો કરી નાખીએ. હા, આપણું મારવા આવે છે. સરસ સરસ, મારો મારો મારો. પાંચ, પાંચ, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ઇસ બાર ભી મેલને કે કેટલું બેલેન્સ કેટલું રહ્યું આપણું એ જોઈ લઈએ પહેલાં આપણે. કાંઈ ઘા વિડીયોમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ જલ્દી કરી લેજો. 5 રૂપિયા રહ્યું છે. આપણે 3 રૂપિયાથી મેં ચાલુ કર્યું હતું, ક્યારનો રમતો હતો. આમ તો 8 હતા, લાઈવ ચાલુ કર્યું તારે.
એટલે છેલ્લી અને પહેલી વાર રમી લઈએ. જો જીતવી તો આન પછી આગળ રમશે, નકર લાઈવ બંધ કરી દઈશું. અહીં ના ભાઈબંધના પૈસા છે, આપણે વાપર. મેં કે વાપરવા આપો કે એ કે તારો ઓલા ગેમમાં નાખવા છે, કે આ ગેમ કરીને મને એ કે એને રેફર કર્યો મને, એને કંઈક પૈસા મળતા 1000 રૂપિયા રેફર હશે પર રેફર है। इसके लिए मैंने खेलना स्टार्ट किया। मैं कि चलो लाइव होते हैं हम, हमारा वॉच टाइम बढ़ेगा और क्या। बीच बीच में हिंदी में बोल लेता हूँ अच्छा खासा। दो आए तब भी फायदा है हमको। पाँच, चलो छः जाके बैठ जाते हैं, छः पर जाकर। ये दो से ऊपर। चलो कुछ करते हैं, कुछ करते हैं, कुछ करना तो पड़ेगा ही। પોઈન્ટ વધારો, બીજું બધું તેલવાળું થાય, પોઈન્ટ વધારો આપણે. ભલે, હવે આ બેને લઈને આપણે લડી લેવાનું છે ભર મેદાને. વળાના કઈ દુનિયામાં કરે ક્યાં ક્યાં ફેફે, ઘડીક મર્દોનો શણગાર સજી લ્યો તો મજા આવે, મજા આવે કઈ ઓર જ્યારે કાયર. હા લે, આ તો આગળ થઈ ગયા. માર્યું માર્યું માર્યું. હાલો, કઈ વાંધો નહીં. 1, 2, 3, 4, 5, 6, 5 આવ્યા છે. આગળ જઈને બે. હાલો તો જોઈ લેવી શું થાય છે. આજ લડી લેવું છે, ભાઈબંધના પૈસા છે, મોજ કરો. 3, આપણે કેટલી? 4ની જરૂર છે. 4, 5 આયા, કઈ વાંધો નહીં. હાલો, કટા આવે ત્યાં આપણને લોચા પડે. કટા બીજું કઈ આપણે વાંધો નથી. જોઈને પકવી હોત દીધું. 5, 6 મજો વાંય થયું છે. કટે આંકવા દો, કટીમ પડશે નહીં. હા એમ. હા લે, એ તો એને શું હુજ્યું એવું. અચ્છા, વાહ દોસ્ત વાહ, નીકળો આમાં ખોટું હવે. એ રહેજો રહેજો રહેજો. હજી તોય આમ તો કંઈ થાય એવું છે નહીં. શું થાય? યારું કર્યો તોય એના પોઈન્ટ કેટલા છે? લે ભાઈ માર, 10 સેકન્ડ. લે ભાઈ મોજ કરી.
તોય કંઈ થવાનું નથી. હે મારા રામ, રમી નાખશું એકાદી, શું કરશું? ઈચ્છા તો છે જ રમવાની. નીચે કેટલા કેટલા મોંઘા છે. કોમેન્ટો એક આમાં નથી દેખાતી મને, એ લોચા પડ્યા છે. એનું શું કારણ હશે હવે કોમેન્ટો ન દેખાવાનું? આનાથી શું થાય છે? હા, કંઈ વાંધો નહીં, ચાલો છેલ્લી અને પહેલી રમી નાખવી હવે. હા લ્યો, હવે પૈસા એડ કરવાની કહે. ના ના, તો અમારે નથી રમવી કંઈ, રહેવા દ્યો. આ ભાઈબંધના બધાની ઈચ્છા હતી કે થાવ તો લાઈવ કેવા ગઈ કે તમારે વ્યૂઝ હોય પગ્યું તા કે ઘણું ઘણું એ કે પૈસા આવતા છે. એટલે મેં કીધું મોનોટાઈઝ નથી થઈ હજી અમારી ચેનલ. બધાનો સપોર્ટ તો છે. 200 એટલે 2 રૂપિયાવાળી લૂડોમાં કેટલી હાઈસ્ટમાં હાઈસ્ટ પૈસાવાળી છે. એટલે એ 32 400 60 300. કોણ હશે આમાં રમનારું? 32,000 આમાં નાખવા એટલે વજન 100 રૂપિયા વાળી હોય, આવડિયા હોય 300 રૂપિયા હો નો, એમાં એટલા 300 નો આવે. આ ઉપર બતાવે ને એટલા પૈસા ફર્સ્ટ પ્રાઇઝ આ 252 એટલા નહીં, બધું જીએસટી બીએસટી કપાઈને તમારા હાથમાં આવે. વાંય આવે તમે નાખ્યો હોય 10 રૂપિયા વાળી ને આવે 5 રૂપિયા. એટલે આમાં બધું એવું છે. આ તો આ ભાઈબંધ કે હાલો ને આપણે સિલ્વરમાં છીએ, ત્યારે ગોલ્ડમાં આવી જઈશું. ગોલ્ડમાં લગભગ આવી જઈશું. કેટલા એડ કરવાના બાકી? કંઈક પૈસા એડ કરવાના બાકી છે. 213 રૂપિયા. ડેલી વિડ્રોલ 10 લાખ રૂપિયા. એટલે ચાય થામાં આમ 10 લાખ રૂપિયા જીતવી. મંથલી રસ રિવોર્ડ 2000 રૂપિયા દર મહિને પડી જતા હશે. સાચું? કંઈ વાંધો નહીં, અત્યાર સુધી લાઈવમાં બની રહ્યા એના માટે કંઈ વાંધો નહીં. તમે તાર આમ જો આ રીતે જ તમારે બધાને સપોર્ટ રાખજો. આપણે ત્રણ ચાર ગેમ રમ આપણે હારી ગયા છીએ. હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. મારે કોમેન્ટો નથી દેખાતી, મારે બીજું એ કંઈ લોચા નથી, એ મને પહેલાં જોઈ લેવો. હવે તમે તમારે જવું હોય તો જઈ શકો છો લાઈવમાંથી.